એપ્રિલ મહિનામાં ગરમીએ તમામ રેકોર્ડ તોડ્યા છે. દેશના વિવિધ ભાગોમાં રવિવારનો દિવસ સૌથી ગરમ રહ્યો. 2024ના એપ્રિલ મહિનાની ગરમીએ 80 વર્ષનો રેકોર્ડ તોડ્યો, તો એપ્રિલ મહિનામાં લોકોને જૂન મહિનો ચાલી રહ્યો હોય તેવી ગરમીનો અનુભવ થયો. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ કહ્યું કે હજુ પણ ભીષણ ગરમી જોવા મળશે. 2024 દરમિયાન સામાન્ય કરતાં 2 ડિગ્રી વધુ ગરમ જોવા મળ્યું છે, તો એપ્રિલ મહિનો સંપૂર્ણ ગરમ રહ્યો. 29 એપ્રિલના દિવસે એકલ દોકલ વિસ્તારમાં તાપમાન 45 ડિગ્રી કરતાં વધુ જોવા મળ્યું, તો 2, 3 અને 4 મેના રોજ તાપમાન 41થી 44 ડિગ્રી સુધી રહેવાની શક્યતા છે. રાજકોટ, અમરેલી, અમદાવાદ, નડિયાદ, કપડવંજ, ઈડર, ખેડબ્રહ્મા, હિંમતનગર અને કચ્છના અમુક વિસ્તારમાં 44 ડિગ્રીથી વધુ ગરમીની શક્યતા, તો મે મહિનામાં વર્ષોનો રેકોર્ડ તૂટે તેવી ગરમી પડી શકે છે. મતદાનના દિવસે પણ ગુજરાતમાં ભીષણ ગરમીની શક્યતા છે. તો ગુજરાતમાં લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કામાં 7 મેના રોજ મતદાન થનાર છે.
ચાલુ વર્ષે એટલે કે 2024ના વર્ષ દરમિયાન જે ઉનાળો છે એ સામાન્ય કરતાં 2 ડિગ્રી આપણે વધારે ગરમ જોવા મળી રહ્યું છે અને આ વર્ષે અલનીનોની અસર છે, જેને કારણે તાપમાન છે એ ઊંચું જોવા મળી રહ્યું છે. જેમાં ખાસ કરીને આપણે હાલ જો એપ્રિલ મહિનાની વાત કરવા જઈએ તો ચાલુ વર્ષે એટલે કે 2024નો એપ્રિલ મહિનો છે એ છેલ્લા 80 વર્ષની સરખામણીએ સૌથી વધારે ગરમ જોવા મળ્યો છે અને 2024ના એપ્રિલ મહિના એ છે એ છેલ્લા 80 વર્ષનો રેકોર્ડ છે એ તાપમાનની દ્રષ્ટિએ તોડ્યો છે. જેમાં ખાસ કરીને એપ્રિલ મહિનો આમ તો સંપૂર્ણ આપણે ગરમ જોવા મળ્યો, જેમાં છેલ્લા અઠવાડિયાની વાત કરવા જઈએ તો છેલ્લા અઠવાડિયાની અંદર 2.4 ડિગ્રી તાપમાન છે એ ઊંચું રહ્યું છે. જેમાં ખાસ કરીને ગઈકાલે 29 એપ્રિલના રોજ કચ્છના અમુક વિસ્તારો, સૌરાષ્ટ્રના અમુક એકલ દોકલ સેન્ટરો, એ સાથે મધ્ય ગુજરાતના અમદાવાદ, કપડવંજ, ગાંધીનગર અને ઈડર સહિતના વિસ્તારોની અંદર તાપમાન છે એ સામાન્ય કરતાં 4 ડિગ્રી ઊંચું જોવા મળ્યું છે. અને ગઈકાલે 29 એપ્રિલના રોજ તાપમાન છે એ એકલ દોકલ સેન્ટરની અંદર 45 ડિગ્રીને પણ વટાવી ચૂક્યું હતું અને આજે 30 એપ્રિલના રોજ પણ તાપમાન છે એ સરેરાશ તાપમાનની સરખામણીએ 2.3 ડિગ્રી ઊંચું જોવા મળી રહ્યું છે.